નવસારી લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર અને સ્વતંત્ર સંગ્રામ નૈસર માંથી આજે શુક્રવાર ઓગણીસમી ના રોજ ફોર્મ અંતિમ બંડી અને ધોતી પહેરી તેમજ અનોખા પ્રયોગ સાથે કાર્યકરો તેમજ તેમના સમર્થકો સાથે ભવ્ય રેલી આકારે પ્રસ્થાન કરી સુરત શહેરના અંબાનગર સોશિયલ સર્કલ ઉધના ત્રણ રસ્તા દક્ષેશ્વર મહાદેવ મંદિર થઈને ભેસ્તાન ચાર રસ્તા સચિન કંસાર સહિતના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ નવસારી પહોંચી નવસારી લોકસભા ઇન્ડિયા ગઠબંધન ના કોંગ્રેસના ઉમેદવાર તરીકે નામાંકન એટલે કે ફોર્મ ભર્યું છે આ પહેલા તેઓ રેલી આકારે નવસારી જતી વખતે રેલીના રૂટમાં આવતા ભેસ્તાન સ્થિત અખંડ ભારતના નિર્માણ માટેના લોખંડી પુરુષ સરદાર પટેલની પ્રતિમાને વંદન કરી હતી ગઠબંધન ઉમેદવાર નઈસર દેસાઈ ફોર્મ ભર્યા બાદ નવસારીના મઢવાડ ખાતે શાળા કમ્પાઉન્ડથી દાંડી સુધી પદયાત્રા કરી ગાંધી વંદના સત્યાગ્રહ કરી રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ સાબરમતી આશ્રમથી નવસારીના દાંડી સુધી અંગ્રેજો સામે ન્યાય માટે કરેલ ઓગણીસો ત્રીસના મીઠાના સત્યાગ્રહનો સંદેશ યાદ આપવાની સાથે આ દેશના બંધારણને અકબંધ રાખવાનો નવસારી લોકસભા મત વિસ્તારના મતદારોને સંદેશો પણ આપ્યો હતો ઉલ્લેખનીય બાબત એ છે કે નવસારી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ આ વખતે ખૂબ જ રસપ્રદ બની રહેવાની છે એક બાજુ મુખ્ય હરીફ ઉમેદવાર પાસે સત્તા સંપત્તિ અને કાર્યકરોની ફોજ છે તો બીજી બાજુ સ્વતંત્ર સંગ્રામમાંથી આવતા પરિવારના ગાંધી વિચારધારા સાથે સંકળાયેલા ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસ ઉમેદવાર નૈસર દેસાઈ છે જેમની પાસે સંપૂર્ણ સાદગી છે ત્યારે ચૂંટણી પ્રક્રિયા દરમિયાન પરિણામ કોઈપણ મુખ્ય બે રાજકીય પક્ષમાંથી એક ઉમેદવારી તરફ ફેરમ આવે પરંતુ એક વાત ચોક્કસ છે કે નવસારી લોકસભા બેઠકની ચૂંટણી ખૂબ જ રસપ્રદ બની રહેવાની શક્યતા જણાઈ રહી છે